હાલો સેતુડા ખાવા સડ્યો હું ઉપર સેતુડી માથે. હમણાં માણસો આમાં આવક જાવક બહુ કરે ને તે હેઠા નેતર્યા મૂર. પછી આજ ખાવાનું મન થયું ને તે ઉપર સડે ગયો. જો હું આંખને દેખાડા કેવા સેતુડા હે એ તમને. જોજો જો લ્યો, સીધે સીધા અપડાવે ને ખાવાના. ને મેં ઓલી કોરની ડાયરેક્ટ ક્યુમાં જો ઝૂમ કરીને દેખાડા તમને. જો આખાઈમાં આવી વાત છે. જો આ જો લ્યો, જો કેવા મસ્ત પાક્યા અને ખાવાની મજા આવે ભાઈ, સુપર. જો આખોરા બધાયમાં આવ્યા જ છે, પણ આ ડાયરેક્ટ થયું તો બહુ ઊંચું હતી, ત્યાં પુગાઈને જ્યાં જ્યાં પુગાઈ હે ને ત્યાંથી હું સડે ને તોડા ને હું જો એટલો ઉપર છે, એટલો ઊંચો સડ્યો હું. જો લ્યો, જ્યાં ઊભા હે ને ત્યાં સડે ગયો. એવા આનાથી ઉપર જવાય ને ડાયરેક્ટ બહુ ઝીણ્યું હે, એ હું આથી આથી ખા તોડે તોડે મસ્ત એકદમ પાકલ પાકલ હોય ને એ જ મજા આવે જાય. કોઈની ડાયલ લઈ જાવી હોય તો લઈ જાજો, બહુ સારી સેતુડી છે.
હેલો સીતારામ બધાયની. વાગ્યા પૂણા દસ ને હું છે ના સા કરા માણસોનો. તેર જણા મગને દવા આવ્યા ને છ જણા ફૂકણી વાળા હે, ફૂકણી ભેગા જ આવ્યા સો એ સો જણા. એ તો સારું આપણે ગોતવાની ફૂકણી ભેગા હોય તો. તો આમાં પહેલાં તા તેર જણાનો સા મૂક્યો, ઈણો કરીને આમાં નાખી દે ને પછી પાછા આ સો જણા હે ને ઈણો નાખી દો. તો કાં બે અલગ અલગ ઓલામાં હોય ને તો ખાલી આપણે આ ઠામ જ દે દેવાનું રહીએ. એવા હાટે આગળ દસ વાગે લગભગ તો આવી છે લેવા. જયભાઈ અમારો સૂતો હજે, જઈને છે ને હમણાં હવે નીંદર ને તો ઉઠતી હોય. કાલે છે ને અગિયાર થવા આવ્યા હતા તાર ઉઠ્યો હતો ને આજે એ તો પૂણા દસ થયા પણ સૂતો. લગભગ તો બધું થઈ ગયું કામકાજ ને એવું સા પાણીનું કરે ને પછી મારે છે ને મગને દવા આવે ને એની શાક દેવાનું દેવું જોઈએ તો શાક નાખી દેવું, ને ત્યાં ટમેટાનું નાખવું, ટમેટા મલક પડ્યા હતી. પાછો જઈ ઉઠે ને તો કલાક એક અડધી કલાક કલાક તો એને વાહે રહીએ ને આ આવે.
પેલા પેલા હાલ્યા હે ને બપોરા દેવા જતા ગઈ.
હે
ઓલા ફૂકણી વાળા આવ્યા બપોરે તો સારું, નકર એટલામાં
ના ના ના, હા એ તો ફૂકણી વાળા તેને લે.
એ તો એના ભેગા જોઈ ફૂકણી.
હા
કોકની વાર એકલો કરે તો ભેગું બપોરા.
હા, ઈ કરીએ.
હા, એકલો તા કરીએ.
હા
પેલા તો ટીપણી દે નકર એ કામ એટલે એનું પૂરું ન પડે.
હા
સા એકલો ટોપડી ઓલા હારો નાના હારો
હા.
નાખીએ થોડી થોડે થોડે હારું એ.
ટમેટાનું શાક મેં નાખી દીધું. કેટલું પાણી બાર્યું, બધું પાણી ટમેટામાંથી જ નીકળ્યું. ટમેટા હાવ પાણીવાળા હે એકદમ. એટલું તો બાર્યું ને હજે તો હે પાણી આમાં ટમેટાનું. ની છે ને બાર રિક્ષો આવ્યો તરબૂચ વેચવા. જોઈએ છે વાગો આમ જવો પોણા અગિયારમાં વાર હે પાંચ મિનિટની. અમારા જયભાઈ હજે હુતા, હજે ઉઠ્યા નથી. સો રૂપિયાના લીધા હે. મોરીએ તો ખબર પડે કેવા હોય ને. ઝીણકા હે એટલે મોટા મોટા હોય ને ઈ ને.
તો ધાણા કાઢવાનું ચાલુ કર્યું, ફૂકણી આવે ગઈ ને જોરદાર ધાણા નીકળે. જોવા લ્યો, આ એક ટોલી તો ભરાઈ ગઈ અને ફૂલ પાકલ ધાણી હો ભાઈ, જો જબરજસ્ત. અને હાલો આગળ હું તમને દેખાડા વાંથી કેવી નીકળે હી ધાણી. હુપડી ભરાઈ ગઈ ટોલી ત્રણ કલાકમાં. એ બાસકા ભરીએ બપોરી જ્યારે બંધ થાય ને ફૂકણી તાર પછી ખાલી કરીએ. હું પડીએ લેજે. હાલો તમને હું જો જો કેમ બાકી આવે ને.
જો બપોરનો આ સેલો રોટલો હે, બધું થઈ ગયું. આ શેના જઈની હાંજી ભૂંગરા ખાવા હતા, હાંજી થોડાક ઉતા તે ખાધા, હજે ખાવા હતા મેં અટાણ તરાઈ દો.
સાડા બાર થયા. લાડવા જ ફેર કર્યા, ખબર નહીં ફેર લૂના ને કામ હોય ને તે લાડવા બહુ કઠોર થઈ ગયા. એમ થોડું ગર ઘી નાખે ને પાછો એ લાડવો સુરે દે. આ ઊનું કરે ને ઠાકું ઊનું થઈ જાય ને લાડવો સુરે દે ને પાછો જરીક ઢીલો થઈ જાય, ઢીલા. હા, બહુ કઠોર જ ફેર થઈ ગયા. ઘી તો ઘણી મલક નાખ્યું હતું પણ નહીં તો ખાય ને સીધે સીધો ફૂકણી બહારથી દીઠી ને એ ભર હાથ હતા ને ટ્રેક્ટરથી મારા મામો તો સીધે સીધો વ્યો જ ગયો ટ્રેક્ટર, બેઠો ટ્રેક્ટરમાં ભર હારે ને એવી બપોરે છે એક વાગે બધા આવીએ ને તારે આવીએ. ટ્રેક્ટર તો એવો અરખોડો હોય, ટ્રેક્ટર દેખે એટલે ભાગવું જ જોઈએ.
કામ થાય પણ ચાલુ
હેઠો ઉતરે જાય.
કઈ.
તું આવ્યો ખેતરમાંથી? હે
એ ભાઈ कहाँ है?
એ ભાઈઓ ઘણી આવે દીકા
क्या कर रही है?
ક્યાં કર લઈએ? તું કામ કરતો હતો ઈતા કે તું? હે તું કામ ખેતરમાં કરતો હતો? ભર હારતો હતો?
इन्हें तावता।
એ આવે તે મોટરસાયકલ.
તું ક્યાં કર લઈ હતી?
તું ક્યાં કર રહી હતી? એ ભર હારતો તો હાથથી એને લીંગા વિનાનો ભાગ્યો ન. એ કે જા હાથના પગમાં લાગ્યો ઉપર જા લોહી નીકળ્યા. આ હાઠો જ હા છે લઈ હા
હા બરોબર. આ લઈ ગયું કાલે.
કંઈક લાગ્યું કામ લાગ્યું હોય ચા લાગ્યું એટલે પગમાં પાછું જોવા તો દઈએ. વાગ્યા ત્રણ ને ત્રણ થયા ને જઈતા પાછો વ્યોગો ટ્રેક્ટર ને આ એક સાયકલીનો પોટો રૂપારો જોવા તો એવડ્યા મોટા કી પડે જાય કઈ ખબર નથી પડતી. એવા ઉડવા તો એવડ્યા ન જતા હોય ને કામ થતું હોય જ્યાં આમાંથી પડે છે. એક આ હે એક ઉમા હે, હવે કીમાંથી પોટા પડે જાય ને એ ખબર નથી પડતી. એક દીમાં પડ્યો તો ને આજ તો એવડ્યો મોટો પોટો આમ પડે ગયો. એક દી પડે ગયો તો પછી તો જીવતો હતો તે ઉપર મૂકી દીધો હતો જઈના પપ્પા ઈ પાછો પડે ગયો ને મીંદડીમાં ખાવા આવી દેખીએ તો પકડેલી પછી તો અહીં મરે ગયો કા બિસાડો. મારે એવું કરવું સા ત્રણ થયા ને એ બેયને સા કરે દે, ફૂકણી વાળાના ને ઓલા માણસોના. આજ તો બીજ હતી હું તો બીજ રહી હતી તે મેં તો ગોર ને બીન ખાધા હતા.
જો આ સટો માર્યો તો તે ભર લેવે અટાણે કાઢવાનું હાલે. ફૂકણી બહુ સારું કાઢે, ચોખ્ખું કાઢે. ને જોવે લ્યો આ કુપડી આપણી, જોવે લ્યો ધાણા આવે. ધાણી હે હારામાં હારી પાકલ હે, કલર બહુ ને પણ બાકી બહુ સારી એટલે વજન બહુ સારો હે. આ ટોલી ત્રણ કલાકમાં ભરાણી. જો એ બાસકા ભરીએ, હારામાં હારી પાકે ગલ હે તાણી. વજનમાં કે કલર કરતા વજન બહુ સારો હે. એવા બાસકા ભરવાનું હાલે.